આજ રોજ સાવલી તાલુકાના ભાદરવા ગામે ભારત સરકારની જલ જીવન યોજના હેઠળ નવીન પાણી પુરવઠા યોજનાનો શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો, જેના નિવારણ માટે કોચ કેમિકલ કંપની મોક્સીના સહયોગથી આરઓ પ્લાન્ટ પણ લગાડવામાં આવ્યો હતો. ભાદરવા સરપંચ અને પંચાયત સદસ્યોના પ્રયત્નથી ભારત સરકારની જલ જીવન મિશન જલ સે નલ યોજના હેઠળ ગ્રામજનોના લાભાર્થી રૂપિયા 85 લાખના ખર્ચે નવીન શુદ્ધ પાણી પુરવઠા યોજના મંજૂર કરવામાં આવેલી છે, જેનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ બે નવા બોરવેલ, બે ટાંકી અને નવીન પાઇપલાઇન નાખવામાં આવશે. બંને નવા બોરવેલનું પાણી ફ્લોરાઇડ વિનાનું છે અને પીવાલાયક છે. આ પ્રસંગે ઉપસ્થિત આદરણીય પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ મહારાજજી, આદરણીય શ્રી કેતનભાઈ ઈમાનદાર, આદરણીય શ્રી પ્રહલાદભાઈ પટેલ, આદરણીય શ્રી મહિપતસિંહ રાણા, અશોક ગામેચી તથા વાસ્મો પ્રોજેક્ટ અધિકારી શ્રી વડોદરા તેમજ પાણી પુરવઠા અધિકારી શ્રી અને સાવલી તથા સર્વે આદરણીય સન્માન શ્રી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભાદરવા ગામે આજ રોજ આ વર્ષના છેલ્લા દિવસે ભાદરવા ગ્રામજનો માટે ભારત સરકારની જલ જીવન મિશન યોજના અંતર્ગત નલ સે જલ તક એ યોજના હેઠળ 85 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા. તેમાં બે પાણીની ટાંકી, આખા ગામમાં ઝોન સિસ્ટમ અને પીવાલાયક પાણી, જે છેલ્લા 20 વર્ષથી ગામમાં પીવાલાયક પાણી નથી, ફ્લોરાઇડ વધારે આવી રહ્યા છે અને ટોટલ બોર ફેલ હોય ત્યારે આ આખી યોજના જે 85 લાખ રૂપિયાની ભાદરવા ગામજનો માટે મંજૂર કરવામાં આવી છે અને ભારત સરકારની આ જ યોજના જે છે એનું આજરોજ ભાદરવા ચેહર માતાના મંદિરના મહંત એવા રમેશ મહારાજ, ત્યારબાદ સાવલી તાલુકાના ધારાસભ્ય એવા કેતનભાઈ ઈમાનદાર અને જે કંપનીએ મદદ કરી.
રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, સાવલી.